શિવ ભોળિયાનાથ રામેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જબરજસ્ત આયોજન કર્યું છે. હું તો અહીંયા આવ્યો, મને બહુ મજા આવી ભાઈ. ખાલી અમે ગાડીએથી હેઠા ઉતર્યા હતા, પચીસ જુવાનિયા મને ફરી વળ્યા કે આઘારો આઘારો ઉઘારો. અહીંયા કણે કોઈ કોઈ આમાં નથી મળતા. અહીંયા અમે કીધું ઓહો ખરેખર. અને એમાંય બાબુ મારા વાઘેલા મારા ભાઈઓ ભાઈ, મારી સાથી ફાટે ભાઈ. ખરેખર બાબુ સલામ કરું છું, દિલથી સલામ કરું છું. હું કંઈ વખાણ કરવા નથી આવ્યો, વખાણ કરવાનો મારો ધંધોય નથી. પણ બાપુ જ્યારે સત્ય કરતા હોય ને ત્યારે અમને એમ થાય કે અમારે અમારા આંતરડા તોડી નાખી ભલા માણસ. બાકી મરી તો જવાનું છે બાપુ, જીવનમાં કંઈક આવું કંઈક કરીને જાય ને જગતને યાદ કરવું પડે. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત કીર્તિ, હુંડા કોટડા કોઈ દી પાડ્યા નહીં પડે. બાપુ સારું કરીને જાઓ ને એને જગતને યાદ કરવું પડે. મીઠપ ભરેલા માનવી જદી આ જગત છોડીને જાય, એ કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ બાપુ હૃદયમાં હબાકો આવે ઘરે માણા જેવો માણા વ્યો ગયો. એને આ દુનિયામાં આવ્યા કહેવાય. બાકી તો બાકરના ખોખા ઘોડે કેટલાય રખડે, કોઈ ઓળખતું નથી રામ. અરે જીવન મળ્યું છે મારા રામ, આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. કાંઈ છે નહીં વાતમાં, કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધાય. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરીને ત્યાં જાવ ત્યાં લેતા જાજો ને બીજા વાપરશે. અરે વાતમાં કાંઈ છે નહીં, શું ઉપાડા લીધા છે. અરે મોજ કરો. મને તો એમ થાય કે સમય જીવે એવો આવ્યો. હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું આવ્યું. આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું? આથી બીજું જોવે હું? આપણા ગઢા તમને કહું બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો, થીગડા ઉપર થીગડા દઈ દઈને મરી ગયા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. એટલે જીન્સમાં જોવો માથા વ્યા જાય એવા પહેરે. એટલે આવા તો અમે પહેરતા હતા, ખબર જ નહોતી કે આવું.